જૂનાગઢમાં વરસાદે વેર્યો વિનાશ. જૂનાગઢની માંગનાથ બજારમાં ગટર અને વરસાદી પાણી ઘૂસી જતા વેપારીઓને લાખો રૂપિયાનું નુકસાન થયું છે તેવું વેપારીઓએ જણાવ્યું હતું. જૂનાગઢને ગ્રામ પંચાયતનો દરજ્જો આપવામાં આવે તો પણ આનાથી સારું કામ થઈ શકે તેમ છે. ધારાસભ્ય દ્વારા બજારની મુલાકાત લઈ તાત્કાલિક કામગીરી શરૂ કરવા અપાઈ સૂચના. તંત્ર દ્વારા યુદ્ધના ધોરણે કામગીરી શરૂ કરવામાં આવી છે. Story report by Paresh Budhbhatti.
G sir, Mangnath વિસ્તારમાં જે રીતે સમસ્યા છે, કઈ રીતની કામગીરી?
મારું નામ અલ્પેશ ચાવડા, કાર્યપાલક ઇજનેર, વોટરવર્ક્સ શાખા. માંગનાથ વિસ્તારમાં રોડનું કામ, ડ્રેનેજનું કામ અને પાણીની એવી ત્રણ એજન્સીના કામગીરી કાર્યરત છે. આમ તો જૂની નવાબી ગટર હતી અને ગયા વર્ષોમાં પણ જે સેલર છે ત્યાં પ્રતિક એપાર્ટમેન્ટના આજુબાજુમાં, એમાં નાનો મોટો રિઝર્વનો તો પ્રશ્ન હતો જ અને એ ઇન્ટરનલ મેન્ટેનન્સની એક પ્રશ્ન આવેલો કે ઇન્ટરનલ મેન્ટેનન્સ જો થાય તો આ પાણી બંધ થાય, પણ એની આવક ઓછી હતી. જે આ કામગીરી બધી થઈ હતી ત્યારબાદ એવો અનુભવ, એવી ફરિયાદ આવેલી કે આ પાણી વધી ગયેલું છે, જેના લીધે કોર્પોરેશન દ્વારા 4 પંપ, ટેન્કર, પીવાના પાણીની વ્યવસ્થા, કારણ કે લોકોની એવી ફરિયાદ હતી કે ત્યાં બોરની અંદર કોન્ટામિનેશન થયેલ છે, એના સેમ્પલિંગનું કામગીરી કરવામાં આવેલ છે અને નળ કનેક્શન પણ આપવામાં આવેલ છે. એટલે ગઈકાલે રાત્રે એમએલએ શ્રી સાથે પણ સ્થળ તપાસ કરવામાં આવેલ, તેઓને પાણીની વ્યવસ્થા કરવામાં આવેલ છે, ડીવોટરિંગ પંપની વ્યવસ્થા કરવામાં આવેલ છે. આજે અમને જે ડાઉટ હતો કે ગટર ક્યાંક ચોકઅપ થઈ ગઈ હોય તો એનો પણ નિકાલ કરવામાં આવેલ છે. આજે વરસાદની પણ આગાહી છે, તો આજે સાંજ સુધી જેવું વરસાદ આવે અને ટેસ્ટિંગ થઈ જાય કે વરસાદ આવ્યા બાદ પણ જો સેલરમાં પાણીનો કોઈ આવક ન આવે તો પછી ડીવોટરિંગની મશીનરીને બધું અમે ત્યાંથી શિફ્ટ કરી આપશું અને બીજી જગ્યાએ લગાવવામાં આવશે. હોપફુલી આજ સાંજે સુધીમાં એનું રિઝલ્ટ આવી જશે. અત્યારે સેલરમાં કોઈ પાણી ભરેલા નથી અને અમારી ટીમને એ બધી કાર્યરત છે. આ બાબતે કમિશનરશ્રી સાથે પણ ચર્ચા થયેલ છે અને એમને પણ સ્ટેન્ડ બાય મશીનરી રાખવાની સૂચના આપેલ છે, જે અત્યારે હાલ કામગીરી ચાલુ છે અને આમ તો પૂર્ણ થઈ ગઈ છે.
સાહેબ, અત્યારે જે વેપારીઓને નુકસાન થયું છે તેના જવાબદાર કોણ?
મેં આપને કીધું કે સેલર છે, પાર્કિંગ એરિયા છે અને આ જૂનો પ્રશ્ન છે. કદાચ અત્યારે ભારે વરસાદને લીધે એ પ્રશ્ન પાણી ભરાવાનો એમને થયેલ હોય તો એની અમે પૂરતી તકેદારી રાખીને ડીવોટરિંગ ને બધું સમયસર કરવામાં આવેલ છે અને રાઉન્ડ the clock ત્યાં સ્ટાફ હાજર હતો.
સાહેબ, આ આગોતરું આયોજન કેમ ન કરવામાં આવ્યું?
આ આકસ્મિક થયેલ છે. આકસ્મિક એટલે કે વરસાદ આવેલો ને આ વખતે જ એમને પ્રશ્ન આવ્યો. જૂના વખતમાં તો આ થતો હશે, અમને પણ કોઈ ફરિયાદ કરેલી નહોતી, પણ આ ડેવલપમેન્ટના કામ થયા દરમિયાન એમને એવું રજૂઆત હતી કે આ અમારે ગટરમાંથી પાણી ઘણું આવે છે, જે નીચાણવાળું છે, ગટર ઊંચી છે અને દુકાનો છે એ નીચે છે, જેથી એ પણ રેક્ટિફાઈ કરીને ત્યાં ચેમ્બરો સાફ કરવામાં આવેલ છે. જૂની નવાબી ગટરનું છે એ પણ સાફ કરવામાં આવેલ છે અને ભવિષ્યમાં જેવો વરસાદ રહી જાય એટલે અમને લાગે છે કે કદાચ એ ગટર રિપ્લેસ કરવી પડે તો અમે નવાબી ગટરને છે એને દૂર કરીને પાઇપ ગટર છે એ નાખીને આ પ્રશ્નનું કાયમી નિરાકરણ કરવામાં આવશે.
મારું નામ હરેશભાઈ જોશી. માંગનાથ રોડ ઉપર પ્રિયા કોમ્પ્લેક્સ અંડરગ્રાઉન્ડમાં અમારી શોપ આવેલી છે અને જ્યારથી આ લોકોએ કામની શરૂઆત કરી છે રોડ રિપેરિંગની, ત્યારથી અમારે પાણી અંદર ઘૂસવાનું શરૂ થઈ ગયું છે. એવું ગંદુ અને દૂષિત વાસ મારે એવું અતિશય તીવ્ર દુર્ગંધયુક્ત પાણી અંદર અમારે આવે છે. અમારે નથી કામ ધંધો કરી શકતા, એ તો એક તરફની વાત છે, પણ અમારે નુકસાની એટલી સહન કરવી પડે છે. અમારો કિંમતી માલ છે, મેરેજ સ્પેશિયાલિસ્ટ, દીકરીને લગ્ન પ્રસંગ, નુકસાની ઓછામાં ઓછી અમારે 50થી 60 લાખની થઈ ચૂકી છે હાલની અંદર.
કેટલી નુકસાની થઈ છે ને હવે તમારી શું માંગ? હવે તમારી માંગ શું છે?
હરેશભાઈ જોશી.
તમારી માંગ શું છે હવે?
અમારી માંગ એવી છે કે જે હાલના પીરિયડની અંદર 18 દિવસથી 20 દિવસથી જે અમે મુસીબતનો સામનો કરતા આવ્યા છીએ, એ અમારે ફરી પાછું ઇન ફ્યુચર ભવિષ્યની અંદર ક્યારેય આવું નોબત આવે નહીં, એટલી અમે જુનાગઢના કમિશનર પાસે એટલી વિનંતી કરીએ છીએ.
શું નામ ને?
હિતેશ સંઘવી, ઉપપ્રમુખ, Cloth and Readymade Association, Mangnath Road, Junagadh. જે 17 દિવસ પહેલાં માંગનાથ રોડ પર નવી પાણીની લાઈન નાખવા માટે રોડ ખોદતા હતા ત્યારે જ અમે ના પાડી કે ભાઈ, આ રોડને ડેમેજ કરવામાં, આ જૂનો રોડ છે, પણ છતાં પણ સમજ્યા નહીં અને ધરાર કરીને આ વસ્તુ કરવામાં આવી. પોઝિશન એવી થઈ કે જ્યારે પાણી ગટરનું આવવાનું 21 20 તારીખે ચાલુ થયું, 21 તારીખે રાઇટિંગમાં અરજી આપેલી અને જો આ કામ ત્યારે ને ત્યારે કરવામાં આવેલું હોત તો આજે હજી લાખો કરોડો રૂપિયાના માલનું વેપારીઓને નુકસાન થયું પાણીનું, એ ન થાત. આથીઓ વરસાદ આવશે એ અમને ખબર નહોતી, સરકારને કદાચ ખબર હોય કે ન હોય, પણ આગોતરું આયોજન હોવું જોઈએ. ડિઝાસ્ટર મેનેજમેન્ટનું બીજી સ્લેબ આ છે કે આગોતરું આયોજન આફ્ટર એન્ડ બિફોર.
કેટલી દુકાનો પાણી ઘૂસ્યા હતા અને કેટલું નુકસાન?
પાણી 250 જેટલી દુકાનોમાં કાલે ઘરેલા હતા અને 100 દુકાનોમાં તો બહુ નુકસાન ઉગે છે. બાકી દુકાનોમાં સમજી લો કે માલ અધર લઈ લીધા હોય, જે આ રોડના લેવલ વિખાઈ ગયા એની હિસાબે પાણી છે એનું વેણ બદલે એટલે અંડરગ્રાઉન્ડમાં પાણી જાય, એટલે એ બીજી બધી દુકાનોવાળા જેને ખ્યાલ આવી જાય એટલે ફટાફટ માલ હટાવી લે. જે લોકો રાતના પાણી આવ્યું, જેને ગટરના પાણીનો સ્લોપથી પાણી આવ્યું, માલ હટાવી શકવાની એ ગોઠણબૂટ પાણીમાંથી માલ કેમ કાઢવો એ જ એક મોટી સમસ્યા છે. છતાં પણ ધારાસભ્યશ્રી અને સંસદ સભ્યની દરમિયાનગીરીથી કામગીરી આજે ચાલુ થઈ છે કાલથી, અને સારી એવી કામગીરી હવે ચાલે અને વહેલાસર કામગીરી પૂરી થાય, ફરી પાછું આવું ન થાય એનું તંત્ર ધ્યાન રાખે.
જી સંજયભાઈ.
છેલ્લા 2 દિવસથી આ સમગ્ર ગુજરાતની અંદર વરસાદી માહોલ છે અને કાલે જૂનાગઢમાં ખૂબ મોટા પ્રમાણમાં ગિરનાર ક્ષેત્રમાં અને શહેરમાં પણ વરસાદ પડ્યો હતો. અને ખાસ કરીને માંગનાથ રોડ ઉપર જે વેપારીઓ, ત્યાં આખી માર્કેટ છે, ત્યાં ભૂગર્ભ ગટરનું કામ પણ ચાલુ છે છેલ્લા ઘણા સમયથી. એટલે કાલે વરસાદની હિસાબે અમુક ભૂગર્ભ ગટરના કામના હિસાબે જે જૂની ગટરો છે એ કંઈક ને કંઈક બુરાઈ જવાથી અને એમની પાણીનું પ્રેશર આવે, કારણ કે એ વરસાદી પાણી એમની અંદર જતું હોય છે. ભૂગર્ભ ગટરની અંદર ખરેખર ડ્રેનેજનું પાણી જતું હોય છે, એટલે એ કંઈક બ્લોક કંઈક થવાથી એકાદ બે ફ્લેટોની એપાર્ટમેન્ટોની અંદર નીચે પાણીનું પ્રેશર આવી અને પાણી જતી હતી અને ત્યાં વેપારીઓને નીચે પાણી ભરાઈ જવાથી માલ સામાનને પણ નુકસાન થયું છે. એટલે એમના કોર્પોરેશનના અધિકારી લઈ અને એમની સ્થળ મુલાકાત કરી, ત્યાં તાત્કાલિક અસરથી મોટી મોટર મુકાય અને પાણી ન ભરાય અને એપાર્ટમેન્ટના ત્યાં બોરમાં પણ આ ગટરનું પાણી વહી જવાથી એમનું બોરનું પાણી પણ ખરાબ થઈ ગયું હતું, તો એમને ટેન્કર દ્વારા એમને વ્યવસ્થા થાય જેથી રોગચાળો ન ફેલાય એમના માટેનું બે ફ્લેટ એપાર્ટમેન્ટની અંદર આ પરિસ્થિતિ હતી, એમનું તાત્કાલિક નિકાલ કર્યું. લગભગ 1.5-2 કલાકની અંદર એક બધું ક્લિયર કરી અને ફરીથી લોકોને એક રેગ્યુલર લાઈફ મળે એમના માટેના પ્રયત્ન કર્યા છે. અને વરસાદ રહી જશે એટલે જ્યાં પણ જે પરિસ્થિતિ છે એનું કઈ રીતે નિકાલ કરી શકાય અને ક્યાંય પાણી આવતું હોય તો ત્યાં આરસીસીની વોલ કઈ રીતે બનાવી અને એને રોકી શકાય એવા પ્રયત્નો કરી અને કાલે વેપારીઓ સાથે અને લોકોની સાથે મુલાકાત કરી એમને તાત્કાલિક એ વિષયનું નિરાકરણ કર્યું. નહીં, એટલે જનરલી નવાબ કાળની ગટર તો આખા જૂનાગઢમાં છે અને એ ગટર જે વ્યવસ્થા એ પહેલાંની વ્યવસ્થા છે એ ખૂબ સારી પણ છે, પણ નવી ટેકનોલોજી પ્રમાણે જે રીતે ટ્રીટમેન્ટ પ્લાન્ટની અંદર એસટીપી પ્લાન્ટમાં જાય એ પદ્ધતિથી નવી ટેકનોલોજી આવતી જાય એટલે એનો સુધારો પણ થતો જાય છે. પણ બે વસ્તુ હોય છે કે જ્યારે પ્લાનિંગ કરતા હોય છે ત્યારે 100% કે જૂની વસ્તુ ડેમેજ ન થાય અને એ પદ્ધતિ પણ ચાલી રહી છે, કારણ કે જે નવાબની કાળની ગટરો છે એની અંદર સુએજની જે આપણું બાથરૂમના પાણી છે એની સાથે વરસાદી પાણી પણ એમાં જતું હોય છે, એટલે એ બંને વસ્તુ સાથે જતી હતી ને એ વર્ષો થયા એ હોકળાઓમાં ઠલવાતી હતી. હવે જે આપણે નવો પ્લાન કરી છે એ હોકળામાં ન ઠલવાય, એને ફિલ્ટર થઈને પ્લાનિંગ જાય, એટલે જે અત્યારે રોગચાળો ન થાય એમના માટેનો વિષય છે. પણ ક્યાંક ને ક્યાંક જે પણ ખામીઓ રહી હશે તો એ સુધારીને ભવિષ્યમાં બીજી વખત ન થાય એવા પ્રયત્નો કોર્પોરેશન દ્વારા કરવામાં આવશે.
લોન પર ફોન, 15 વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ. દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો fridge, TV, washing machine. Guru Mobile and Electronics, Santoshi માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ, આભા હોટલ નીચે, પેટ્રોલ પંપ સામે, ભુજ. તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એપ્લાયન્સીસ.